નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત વડોદરામાં મકરપુરા વિસ્તારમાં નોવિનો તરસાલી રોડ પર રામધૂન અને દીવા કરવામાં આવ્યા હતા. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની દેશભરમાં ભવ્ય ઉજવણી કરાઈ રહી છે, ત્યારે વડોદરામાં પણ ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરાઈ હતી. વડોદરાના મકરપુરા વિસ્તારમાં નોવિનો તરસાલી રોડ પર આવેલ આમ્રપાલી રેસિડેન્સીમાં પણ ઉજવણી કરાઈ હતી. આમ્રપાલી રેસિડેન્સીમાં રામધૂન કરી રહીશો ભક્તિભાવમાં લીન થયા હતા. સાથે સાથે રહીશોએ સોસાયટીમાં દીવા પ્રગટાવી ઉજવણી કરી હતી.
અમે આજે આમ્રપાલી રેસિડેન્સી વડોદરા મકરપુરા 10ની અંદરથી ઉજવણી કરી રહ્યા છીએ. આ 500 વર્ષ પછી આપણને અવસર મળ્યો છે. આ અવસરનો લાભ અમે અમારી આખી સોસાયટી આજે એટલી બધી આનંદમાં તરબોળ થઈ ગઈ છે કે એનો કોઈ એ જ નથી. હું અને આજે આ દિવસ ફરીથી હવે જોવા નહીં મળે, એટલે બધાએ ભેગા થઈને આજે એટલો બધો સહકાર આપ્યો છે કે આખી આમ્રપાલી અમારી આજે ભેગી થઈને બધી ગરબા અને આ દીપ પ્રગટાવીને આનંદ મનાવી રહી છે. હું આપણા લાડલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જે પગલું ભર્યું છે એ આપણા હિન્દુ માટે તો ઘણું સરસ છે અને આપણી હિન્દુ એકતાનું પ્રતીક પૂરા વિશ્વમાં એની એ જાય એટલા માટે આપણે આ ઉત્સવ ઉજવવાનો હતો અને બધાએ લાગણી સભર ઉજવ્યો છે. ધન્યવાદ.
જય જય શ્રી. અહીંયા અમે આમ્રપાલી રેસિડેન્સીમાં અમે બધાએ અહીંયા શ્રી રામોત્સવનો ભવ્ય રીતે ઉજવણી કરી રહ્યા છીએ અને તમે જોઈ રહ્યા છે કે અહીંયા હજારો દીવડાઓ પ્રગટાવી રહ્યા છે સોસાયટી ગણ મિત્રો અને સમગ્ર સોસાયટીમાં શ્રી અમારા પ્રમુખ શ્રી આશીષ પટેલ અને શ્રી બધા કાર્યકર્તાઓ શ્રીએ ભવ્ય રીતે આની આ રામોત્સવની ઉજવણી કરી છે આજે. તે બદલ અમે કહી રહ્યા છે કે આટલા 500 વર્ષ ઉપરાંત આજે ભગવાન શ્રી રામની જન્મભૂમિ પર અયોધ્યામાં ભગવાન શ્રી રામે આજે વિરાજમાન થયા છે. એ પ્રતિ અમે સર્વો બધા આપણા બધા સર્વજનને જય શ્રી રામ પાઠવીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.